Roopkala, shop number nine, Vastupal apartment, near Shrinath ice cream, Dadangvad ટેકરો, opposite Sayaji library, Navsari. M D F chocolate depot, shop number one, Crystal apartment, besides Canara Bank, Sindhi Camp road, Navsari.
Mangaldeep T V S, national highway number આઠ, નિયર મીરા ડોર્સ, કબીલપોર, નવસારી. વિશ્વસનીય દાગીનાનું વિશ્વાસપાત્ર સ્થળ સોની રણછોડભાઈ એન્ડ સન્સ જ્વેલર્સ, પટવાશેરી, Navsari. Parekh Brothers Jewellers, opposite Hanuman Temple, Mota Bazar, Navsari. Akshar Vision Arena, shop number આઠ, Shantinath complex, Shantadevi road, Navsari. New India Bakery, અમારી શાખા નવસારી, મરોલી, સુરત.
નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N સેવન. સમાચારોમાં હું અર્પિતા મોદી આપનું સ્વાગત કરું છું. સમાચારોની શરૂઆત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો પર. ગૌહત્યાનો ઇનકાર કરનારા આદિવાસી યુવકનું સારવાર દરમિયાન થયેલ મોત. નવસારીમાં નારી શક્તિ મેળાનું થયેલું આયોજન. સી આર પાટીલના હસ્તે સખી મંડળની બહેનોનું થયેલું અભિવાદન. નવસારી મહાનગરપાલિકા દ્વારા યોજાયેલો શરદ મહોત્સવ. બાળકો અને વડીલોએ દેશી રમતોની માણેલી મજા. વિદેશમાં રહીને માદરે વતનનું ઋણ અદા કરતા એનઆરઆઈઓ. પારડી પ્રાથમિક શાળાના નવીન મકાનનું થયેલું લોકાર્પણ. જલાલપોર તાલુકાના ડાભેલ ગામમાં કસાઈ પરિવારે કરેલા હિંસક હુમલામાં ઇજાગ્રસ્ત હળપતિ સમાજના યુવાનનું સિવિલ હોસ્પિટલમાં સારવાર દરમિયાન મોત થતાં હત્યાની કલમ હેઠળ આરોપીની ધરપકડ થઈ હતી. જલાલપોર તાલુકાના ડાભેલ ગામમાં ચાર દિવસ પહેલા કસાઈ પરિવાર દ્વારા દીપક કાળીદાસ હળપતિને માર મારવામાં આવ્યો હતો. ગાયોની કતલ કરવાનો ઇનકાર કરતા દીપક ઉપર માથાભારે સૌકાટ ડૂમના પરિવારે જીવલેણ હુમલો કર્યો હતો. આ જીવલેણ હુમલામાં દીપકને ગંભીર ઈજાઓ થઈ હતી. સિવિલ હોસ્પિટલમાં સારવાર દરમિયાન શનિવારે દીપકનું કરુણ મોત થયું હતું. ગાયોની કતલ કરવાનું કામ માટે ઇનકાર કરનાર દીપક કાળીદાસ હળપતિનું મોત થતાં જ આદિવાસી સમાજ, વિશ્વ હિન્દુ પરિષદ, ગૌરક્ષકો સહિતના સંગઠનના આગેવાનોએ પોસ્ટમોર્ટમ રૂમ ઉપર એકત્રિત થયા હતા અને હત્યારાઓની ધરપકડ ના થાય ત્યાં સુધી મૃતદેહ સ્વીકાર કરવાનો ઇનકાર કર્યો હતો.
પોલીસ અધિકારીઓ, એસટી એસસી સેલના ડીવાયએસપી હરેશ ચાંદુ, જિલ્લાના નાયબ પોલીસ અધિક્ષક એસ કે રાયની કડક કાર્યવાહીની બાહેંધરી બાદ પરિવાર મૃતદેહ સ્વીકારવા તૈયાર થયો હતો. શનિવારની વહેલી સવારે ઇજાગ્રસ્ત દીપક હળપતિનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. છેલ્લા કેટલાક મહિનાઓથી ડાભેલ ગામમાં રહેતા દીપક હળપતિ ગાયોની કતલના કામે જવાનો ઇનકાર કરતા નામચીન શોકત ડૂમ અને તેના પરિવારના સભ્યો દીપકને હેરાન પરેશાન કરતા હતા. શોકત ડૂમ ઉર્ફે એકલવાયા, હસન મોહમ્મદ એકલવાયા, હુસેન શોકત એકલવાયા સહિતના ઇસમો સામે હુમલો ઉપરાંત એટ્રોસિટી એક્ટ મુજબનો ગુનો નોંધાયો હતો. દીપકના મોત બાદ હત્યાની કલમ ઉમેરે અન્ય નાસતા ફરતા આરોપીઓની પણ ધરપકડની માંગ કરવામાં આવી હતી. પોલીસ દ્વારા હત્યાનો ગુનો નોંધી આરોપીઓની ધરપકડ કરી હતી.
અ, મરોલી પોલીસ સ્ટેશન ખાતે તારીખ સોળ બાર બે હજાર પચીસના રોજ જે ગુનો નોંધાયેલો હતો, જેમાં ફરિયાદી શ્રી જે દીપકભાઈ હળપતિ છે, તો એમનું અ, લાંબા ગાળાની સારવાર દરમિયાન આજે સવારના વહેલી સવારના સુમારે એ જે મરણ ગયેલ છે. તો હાલ અમારા દ્વારા ઇન્ક્વેસ્ટ પંચનામું ભરીને પેનલ દ્વારા પેનલથી પીએમ કરવા માટે ડૉક્ટરશ્રીને જાણ કરવામાં આવેલ છે અને જે આરોપી સારવાર દરમિયાન જે મરણ ગયેલ છે તો એ બાબતની ત્રણસો બે આઈપીસી ત્રણસો બે જૂનામાં જે કલમ છે એ ઉમેરવા માટેનો રિપોર્ટ સુપ્રત કરવામાં આવશે નામદાર કોર્ટને. સોરી,
યુવાનને માર મારવાનું કારણ શું?
કારણમાં એમની ફરિયાદ દ્વારા એવું એ જણાવવા, મતલબ જ્યારે આ જે ફરિયાદીશ્રી હતા એમને રૂબરૂ જ ફરિયાદ લેવામાં આવેલી હતી અને એમાં ફરિયાદીશ્રી છે જે ભૂતકાળમાં જે આરોપી છે તો એમને ત્યાં અમુક એ કામ કરતા હતા અને એને ખૂબ જ ઓછી રકમનું મહેનતાણું ચૂકવવામાં આવતું હતું, જેથી ફરિયાદીશ્રીએ તેમને ના પાડી દીધેલી હતી કે ભાઈ એ એમને ત્યાં કામ નહીં કરે અને એ અત્યારે હાલમાં બીજા વ્યક્તિને ત્યાં કામ કરતા હતા. તો જે વાતનું મનદુખ રાખી, અદાવત રાખીને એમણે આ એમના પર હુમલો કરેલો.
ગાયની કતલમાં મદદ નહીં કરતો હતો, કામ નહીં કરતો હતો, એટલા માટે મારી નાખવામાં આવ્યો છે, એટલે મારવામાં આવ્યો હતો, એ ટાઈપના આક્ષેપો છે.
નહીં, ફરિયાદીશ્રી દ્વારા મતલબ જે એમની ફરિયાદ છે તો એમાં એ વસ્તુ એમણે કોઈ ઉલ્લેખ કરેલ નહોતો. ફરિયાદીશ્રી દ્વારા પોતે રૂબરૂ જ ફરિયાદ આપવામાં આવેલી હતી તો આ વસ્તુ એણે એમાં ઉલ્લેખ નથી કરેલો હતો.
મૃતકની પત્ની એવા આક્ષેપો કરી રહી છે.
યસ, મૃતકની પત્નીએ આ મતલબ જે ફરિયાદી છે, આ જે આરોપી છે, તો આરોપીના જે જૂના અમુક જે જૂના કેસ જોવામાં આવે તો ગૌમાંસને ગૌ હત્યાને લગતા અમુક જે એમના વિરુદ્ધના કેસ છે, તો ઇન મતલબ પાસ્ટમાં એવું પણ હોઈ શકે કે આ આરોપી જ્યારે એમને ત્યાં કામ કરતો હશે તો એ વસ્તુ મતલબ એ લોકો એમને પ્રેશર કરતા હોય અને એ વ્યક્તિ એમના કંટાળાથી પણ એ ત્યાંથી છુટકારો મેળવવા માટે ત્યાંથી જતા હોય. પણ એફઆઈઆરમાં એમણે મહેનતાણું અને જે ઓછા પૈસા અને જે બીજું માનસિક ટોર્ચરના કારણે એમણે ત્યાંથી નોકરી છોડેલી એવી એણે વાત કરેલી હતી.
અરજીમાં છ લોકોના નામ આપવામાં આવ્યા છે આરોપી તરીકે જે બી મહિલાઓ.
ફરિયાદ મતલબ પંદર તારીખના રોજ સાંજના સાડા છ આસપાસનો આ બનાવ છે. તો એમના દ્વારા માની લો કે ત્યારબાદ તરત આ જે ફરિયાદી શ્રી છે એમને એકસો આઠ દ્વારા નવસારી સિવિલ હોસ્પિટલ ખાતે લાવવામાં આવેલ છે. સાંજના સાત છપ્પને એમનો અહીં કેસ નીકળેલ છે. દસને ત્રીસ આસપાસ એમને અહીંના વોર્ડમાં મતલબ ફ્રેક્ચર હતા તો એ વોર્ડમાં દાખલ કરવામાં આવેલ છે, જેથી અમને મરોલી પોલીસને એમએલસી મળેલી, જેથી મરોલી પોલીસ સ્ટેશનના અધિકારી દ્વારા રૂબરૂ જાતે આવીને અહીં આ ફરિયાદ લેવામાં આવેલ છે અને ફરિયાદીશ્રીએ જાતે જ ફરિયાદ આપેલી છે.
શું કાર્યવાહી થશે આગળ?
આમાં ટોટલ ત્રણ આરોપીની નામજોગ ફરિયાદ છે. એમાં એક અજાણ્યો ઈસમ હતો, તો જે મેઇન આરોપી હતો એ મેજર છે, તો એમની ધરપકડ થઈ ચૂકેલી છે. એમના બે દિવસના રિમાન્ડ પણ પૂરા થઈ ગયેલ છે અને હાલ એ જ્યુડિશિયલ કસ્ટડીમાં છે. અને બાકીના જે બે બાળકો છે એ બેનને માઇનર છે, તો જુવેનાઇલ જસ્ટિસ બોર્ડના કાર્યવાહી અંતર્ગત એક બાળકને મતલબ જે કાયદાના સંઘર્ષમાં આવેલ બાળક છે તો એમનું કાયદેસરના પગલાં બે દિવસ પહેલાં લેવામાં આવેલ છે અને હાલમાં તે ચાઇલ્ડ ઓબ્ઝર્વેશન હોમમાં છે. જે એક બાકીનો જે કાયદાથી મતલબ સંઘર્ષમાં આવેલો કિશોર હતો, જે એમની ધરપકડ ટાળતો હતો, તો એમને પણ આજે એમને પણ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
નવસારીમાં સશક્ત નારી મેળો યોજાયો હતો. કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલના હસ્તે ઓગણીસ કામોનું ખાતમુહૂર્ત તથા લોકાર્પણ થયું હતું. નવસારી શહેરના આંગણે ગુજરાત લાઇવલીહુડ આયોજિત સશક્ત નારી મેળો યોજાયો હતો. આ મેળાનો પ્રારંભ કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલ દ્વારા કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે આદિજાતિ મંત્રી નરેશ પટેલ, ઉર્જા અને નાણામંત્રી કનુભાઈ દેસાઈ, ધારાસભ્ય રાકેશ દેસાઈ, જિલ્લા ભાજપના અધ્યક્ષ ભૂરાભાઈ શાહ સહિતના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. સખી મંડળની બહેનો દ્વારા ઉત્પાદિત હાથવણાટ, હસ્તકલા, મિલેટ, વારલી પેઇન્ટિંગ, ભરતકામ તથા પ્રાકૃતિક ખેત ઉત્પાદનના સ્ટોલ સહિત છપ્પન જેટલા સ્ટોલ સ્થાપિત કરવામાં આવ્યા હતા. સખી મંડળની બહેનો હાથ બનાવટની વસ્તુઓનું ઉત્પાદિત કરી પગભર બની રહે તે માટે આ પ્રકારના મેળાઓનું આયોજન થાય છે. સશક્ત નારી મેળામાં પ્રગતિશીલ મહિલા ખેડૂતોનું સન્માન થયું હતું. સખી મંડળની બહેનોને તેમના ઉત્પાદનોના એકમો માટે સહાય ચેકનું વિતરણ પણ થયું હતું. આ પ્રસંગે કેન્દ્રીય જળશક્તિ મંત્રીના હસ્તે પ્રધાનમંત્રી ખનિજ ક્ષેત્રે કલ્યાણ યોજના ડિસ્ટ્રિક્ટ મિનરલ ફાઉન્ડેશનના ત્રણ પોઈન્ટ સત્તાવન કરોડના ખર્ચે છ કામોનું ખાતમુહૂર્ત તથા ત્રણ પોઈન્ટ પંચાવન કરોડના ખર્ચે ત્રણ વિકાસ કામોનું ઈ લોકાર્પણ કર્યું હતું.
અમારે ઓમ સાંઈરામ સખી મંડળ જૂથ છે. જૂથમાં દસ બહેનો કામગીરી કરે છે, જેમાં અમે સિઝન સિઝનની પ્રવૃત્તિઓ કરીએ છીએ, જેમ કે રાખડી વખતે રાખડી, દિયા, ડેકોરેટિવ બોટલ પેઇન્ટિંગ, જે વેસ્ટ બોટલોને પેઇન્ટિંગ કરીએ છીએ.
જેમાંથી અમારી કલાનું પ્રદર્શન થાય છે અને આ પ્રાદેશિક મેળાઓમાં અમે જે ભાગ લઈએ છીએ. આ સિવાય અમે સિઝનલી પ્રવૃત્તિઓ કરીએ છીએ, જેમાં મસાલા, અથાણા, પાપડ જેવી ઘણી બધી પ્રવૃત્તિઓ સાથે જોડાઈને કામગીરી કરે છે. દરેક જૂથની બહેનો અલગ અલગ કામગીરી કરે છે અને સરકારશ્રી જે આ અમને મેળાઓ, પ્રાદેશિક મેળા, સરસ મેળા, ગાંધી મેળા, ખાદી મેળા, જેમાં જઈને અમે સારું એવું પ્લેટફોર્મ મળે છે અને સારી એવી આવક મળે છે. આ સિવાય પહેલાં અમે સખી મંડળમાં પહેલાં ન જોડાયા હતા ત્યારે અમારી પરિસ્થિતિ એટલી સારી ન હતી, પણ સખી મંડળમાં જોડાયા પછી અમને જે આ મેળાઓ થકી અમે જે આગળ આવ્યા છે, તો હાલમાં અમારી પરિસ્થિતિમાં પણ સુધાર આવ્યો છે અને અમને વર્ષે છ લાખ જેવી ઇન્કમ થાય છે.
આજે નવસારી જિલ્લા કલેક્ટર અને અધિકારીઓ દ્વારા ગુજરાત સરકારના અને કેન્દ્ર સરકારના સૂચના મુજબ બહેનોને સશક્તિકરણ માટે જે અલગ અલગ યોજનાઓ દ્વારા એમને મદદ કરવા માટેનો જે પ્રયત્ન છે, એમાં એમને દ્વારા નિર્મિત, બહેનો દ્વારા નિર્મિત વસ્તુઓના વેચાણ માટેનો એક નાનો મેળાવડો એનું આયોજન નવસારીમાં થયું છે. ઘણી બધી બહેનોએ પોતે જે વેસ્ટમાંથી પણ એમણે સારી પ્રોડક્ટ બનાવી છે, એગ્રીકલ્ચર પણ સારી પ્રોડક્ટ બનાવી છે, મિલેટમાંથી પણ એમણે કંઈક ને કંઈક નવું નવું બનાવ્યું છે અને આ તમામ વસ્તુઓ વાલની ડિઝાઇનની ફ્રેમો બનાવી છે, સાબુ અને અગરબત્તીઓ બનાવી છે અને એના વેચાણ માટેના સ્ટોલ ઉપર એ વિવિધતા સાથેની વસ્તુઓ જોઈએ છે ત્યારે આંખને ગમે એવી સારી ક્વોલિટીની ફિનિશિંગ સાથેની બહેનોએ બનાવેલી વસ્તુ એનું જ્યારે પ્રદર્શન અમે જોયું ત્યારે ચોક્કસ એવું લાગ્યું છે કે આ પ્રોડક્ટ ખરીદવાને કારણે બહેનોને આર્થિક રીતે સશક્ત થશે. માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબ મુખ્યમંત્રી હતા ત્યારથી જ એમણે બહેનોને સશક્ત કરવા માટેના અનેક યોજનાઓ બનાવીને એમને મદદ પણ કરી છે. આના દ્વારા પણ કેન્દ્ર અને રાજ્ય સરકાર સાથે મળીને આવા મેળાવડાનું આયોજન કરે અને બહેનોને પ્રોત્સાહન આપે અને જે લોકો છે જે એમાં સહભાગી થવા આવે છે, એના પ્રદર્શન જોવા આવે છે, એમને પણ અમે વિનંતી કરી છે કે આ બહેનોની પ્રોડક્ટને ખરીદો, એમને આર્થિક રીતે મજબૂત કરવા માટે, એમને પ્રોત્સાહિત કરવા માટે એમણે આ બધી વસ્તુઓ ખરીદવી જોઈએ અને ખરેખર ખરીદીને ઘરમાં વાપરવા જેવી, ઘરમાં રાખવા જેવી આ દરેક પ્રોડક્ટ ખૂબ સુંદર રીતે બનાવવામાં આવી છે. એના માટે બહેનોને અભિનંદન આપું છું.
નવસારી મહાનગરપાલિકા દ્વારા શરદ મહોત્સવની ઉજવણી થઈ હતી. નવસારીની વિવિધ સંસ્થાઓ અને શાળાના બાળકોએ રમતગમત, યોગા સહિતની પ્રવૃત્તિઓમાં હર્ષભેર ભાગ લીધો હતો.
શરદ ઋતુના આરંભે નવસારી મહાનગરપાલિકાના નેજા હેઠળ લુન્સીકુઈના મુખ્ય માર્ગ ઉપર શરદ મહોત્સવ ઉજવાયો હતો. શિયાળાની ગુલાબી ઠંડીમાં શાળાના બાળકોએ વિસરાઈ ગયેલી રમતોમાં ઉત્સાહભેર ભાગ લીધો હતો. બાળકો મોબાઈલની દુનિયાથી અલિપ્ત રહે, દેશી રમતોમાં ઓતપ્રોત થાય તે હેતુથી શરદ મહોત્સવનું આયોજન થયું હતું. શાળાના બાળકો દોરડાકૂદની રમતો રમી હતી. સાથે સાથે વડીલો, મોટેરાઓએ પણ દેશી રમતો રમી તેમના બાળપણને યાદ કર્યું હતું. શાળાના બાળકોએ વિજ્ઞાનના પ્રોજેક્ટો પણ રજૂ કર્યા હતા. સંગીત ખુરશી, દેશી રમતો, ફુગ્ગા ફુલાવા સહિતની રમતો રમાડવામાં આવી હતી. આરોગ્ય માટે યોગાની સ્પર્ધાઓ, ચેસની રમતો સાથે મહિલાઓએ કિક બોક્સિંગ સહિતની રમતો રમી શરદોત્સવ માણ્યો હતો. શરદ મહોત્સવમાં ભાગ લેનાર દરેક સંસ્થાઓને મહાનગરપાલિકા દ્વારા સન્માનિત કરવામાં આવ્યા હતા.
મહોત્સવમાં અમે અહીંયા નવસારીમાં આવ્યા છે, લુન્સીકુઈની નજીક. ત્યાં અમને ઘણી મજા આવી છે. અમારી શાળા D D High School for Girls, તેમાં દોરડા કૂદની રમત હતી અને અહીંયા ઘણી બધી રમતો હતી, જેમાં અમને ઘણી મજા આવી છે. અહીંયા ઘણા બધા વિદ્યાર્થીઓ મેડલ પણ જીત્યા છે.
નવસારીના તમામ શહેરીજનોનો આ તબક્કે નવસારી મહાનગરપાલિકા વતી ખૂબ ખૂબ આભાર.
લોકો મજા સારું આવે છે. હું ચાહું છું કે દર વર્ષે આવી રીતના રમત આયોજન થાય.
આપ સૌ અહીં આવ્યા.
આજ રોજ નવસારી મહાનગરપાલિકા દ્વારા શરદ મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી અને ઘણી શાળાના બાળકો અહીંયા રમવા માટે આવ્યા હતા. મારું નામ પટેલ ઉત્કર્ષ છે, હ્યુમાનિટી ગ્રુપ ટ્રસ્ટ નવસારી. આ ગ્રુપ તરફથી અમે લીંબુ ચમચી અને ફુગ્ગા ફોડની રમત રમાડવામાં આવી હતી.
મમતા મંદિર શાળાના વિદ્યાર્થીઓ માટે એકવાર જોરદાર તાળીઓ.
તો આવું આયોજન મહાનગરપાલિકા કરતી રહે અને બાળકોનો ઉત્સાહ વધારે રહે. આભાર, જય શ્રી રામ.
માનવ કલ્યાણ ટ્રસ્ટ સંચાલિત મમતા મંદિર શાળાથી અમે પ્રતિનિધિત્વ તરીકે આવીએ છીએ. આ સંસ્થામાં મૂક બધિર બાળકો, મંદબુદ્ધિના બાળકો અને પ્રજ્ઞાચક્ષુ બાળકો એમ કુલ મળીને છસો બાળકોને અમે વિથ હોસ્ટેલ રાખીએ છીએ.
મહિલા વિદ્યાભવનના પ્રતિનિધિ છે સંસ્કાર ભારતી હાઈસ્કૂલ.
એમને ભણવાનું, જમવાનું બધું જ ફ્રી, તદ્દન નિઃશુલ્ક સેવા અમે આપીએ છીએ. અને અમારા મંદબુદ્ધિના બાળકોએ જે વસ્તુઓ બનાવે છે બધી, એ વસ્તુઓનું અમે અહીંયા પ્રદર્શન પણ કરેલું છે.
લાયન્સ ક્લબના પ્રતિનિધિ હાજર હોય તો તાત્કાલિક સ્ટેજ પાસે આવશો.
તો ત્યાં તમામ આપણા નવસારી શહેરના નાગરિકોને મારી નમ્ર અપીલ છે કે અમારા બાળકોની સંસ્થાની જોવા માટે તમે અમારી સંસ્થામાં પધારો અને અમારા બાળકો જે દિવ્યાંગ બાળકો છે કે જે નોર્મલ બાળકો કરતાં પણ બહુ ખૂબ જ સારી રીતે કામ કરી શકે છે, ખૂબ જ સારી રીતે ભણી શકે છે, તો એમને આમ ઉત્સાહિત કરવા માટે તમામ શહેરીજનોને મારી નમ્ર ફરીથી નમ્ર વિનંતી છે કે કોઈપણ સમયે તમે પધારી શકો છો.
જેસીઆઈ, જેસીઆઈની ટીમ અને મહાશિવમ ટ્રસ્ટ.
આજ રોજ તારીખ ઓગણત્રીસ બાર પચીસના રોજ અહીંયા લુન્સીકુઈ મુકામે એક શરદ મહોત્સવનું આયોજન થયું. તેમાં મેં પણ મારું બાળપણ મને મને યાદ આવ્યું અને મેં પણ ખૂબ જ દોરી કૂદી અને મને ખૂબ જ મજા આવી ગઈ. અહીંયા બધા બાળકો બહુ એન્જોય કરી રહ્યા છે. સવારે સાત વાગ્યાની ચાલુ થઈ ગયેલું તે અત્યારે લગભગ સાડા આઠ નવ વાગ્યા છે.
પરંતુ હજુ કોઈ બાળકો થાક્યા નથી અને બરાબર બધા દરેક ગેમોમાં ભાગ લે છે. તેમાં અમારા યોગ કોર્ડિનેટર ગાયત્રીબેન તલાટીએ પણ યોગના બધા આસનો બધાને કરાવ્યા અને બધાના જેના જેના પ્રાઇઝ નંબર આવ્યા તો એ લોકોને પણ બધાને મેડલથી મેડલ અને આ આપણે એ સીલ સીલ આપ્યા અને બહુ સારી રીતે પ્રોગ્રામ થાય છે.
વિદેશમાં રહીને પણ માતૃભૂમિનું ઋણ અદા કરતા રાષ્ટ્રપ્રેમીઓ પારડી પ્રાથમિક શાળાનું અદ્યતન મકાનનું લોકાર્પણ થયું હતું. નવસારી જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિ દ્વારા સંચાલિત નવસારી તાલુકાની પારડી પ્રાથમિક શાળાના નવા મકાનનું લોકાર્પણ થયું હતું. વિદેશમાં રહીને પણ પોતાના ગામ, દેશ, શાળાને ભૂલ્યા નથી એવા પારડી ગામમાં એનઆરઆઈ દાતાઓના સહયોગ અને સીતાંજલિ ફાઉન્ડેશનના સહયોગ સાથે પારડી પ્રાથમિક શાળાના અદ્યતન નવીન મકાનનું લોકાર્પણ થયું હતું. પારડી ગામના સ્વર્ગસ્થ નાનુભાઈ ખુશાલભાઈ પટેલે શાળા માટે જમીન દાનમાં આપી હતી. સીતાંજલિ ફાઉન્ડેશનના હર્ષદભાઈ પટેલ, નયનાબેન પટેલ, કાંતિભાઈ પટેલ, પારડી ગામના નલિનભાઈ પટેલ સહિતના દાતાશ્રીઓનો સહયોગ સાંપડ્યો હતો. આ શાળાના નવનિર્માણના વિશ્વકર્મા એવા રાકેશ પ્રજાપતિ, નરેશ જોગી, બકુલ પટેલનું અભિવાદન થયું હતું. પારડી પ્રાથમિક શાળામાં અદ્યતન સુવિધાઓ ઉપલબ્ધ કરવામાં આવી છે. આદિવાસી બાળકો તેમજ જરૂરિયાતમંદ બાળકોને શ્રેષ્ઠ સુવિધાઓ મળી રહે તે હેતુથી વિદેશમાં રહેતા શિક્ષણ પ્રેમીઓએ આ આધુનિક શાળાનું નિર્માણ કર્યું છે. આ પ્રસંગે પારડી પ્રાથમિક શાળાના બાળકોએ કૃષ્ણવંદના, રાસ સહિતની સાંસ્કૃતિક કૃત્યો રજૂ કરી હતી.
અમારી અમારી સ્કૂલનું નામ છે પારડી પ્રાથમિક સ્કૂલ. તે હમણાં નવી બની છે. તેમાં નવા રૂમ છે, અંદર ટીવી, એક ટીવી છે, પંખા છે, લાઇટ છે, બહાર કેમેરા લગાડે છે. સ્કૂલને સરસ કલર કરવાનો કલર પણ કરેલો છે. અમને સ્કૂલમાં ભણવાની મજા આવે છે.
મારું નામ જાનવી છે. અમારી પારડી પ્રાથમિક શાળા સ્કૂલ નવી બનાવવામાં આવી છે. અમારી પારડી પ્રાથમિક શાળા સ્કૂલમાં પંખા પણ લખાય છે. અમને નવી સ્કૂલમાં ભણવાનું મજા આવે છે.
પારડી પ્રાથમિક શાળા, અમારી સ્કૂલમાં નવા પંખા છે, નવી બેન્ચ છે, નવા કેમેરા છે ને અમારી સ્કૂલમાં બહુ જ મજા આવે છે.
આજના દિવસે પારડી ગામની પ્રાઇમરી શાળાનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે અને આ શાળા ખૂબ જ સ્પેશિયલ છે બે કારણે. એક કારણ એ કે અમારા ગામનું સાતેમ છે તેની બાજુમાં જ છે, એટલા માટે અમને ઘણો જ લાગણી છે. બીજું એ કે આ શાળાની અંદર ગામના લોકોનો ખૂબ જ ફાળો રહેલો છે, ખૂબ જ સપોર્ટ મળેલો છે, તે બદલ અમે ખૂબ જ આભારી છે. અને આ શાળા મેઇન રસ્તા પરથી હોવાથી અમે એની ડિઝાઇન ચોવીસી સ્કૂલની જેમ ખૂબ જ સ્પેશિયલ બનાવી છે, જેથી શાળા પ્રભાવશાળી બને. પણ સૌથી વધારે અગત્યની વસ્તુ એ છે કે જે શાળાના સ્ટુડન્ટ્સ વિદ્યાર્થીઓ અને શિક્ષકો એમનો ખૂબ જ ઉત્સાહ છે. એટલે અમારી ખાસ ઈચ્છા છે કે આ સ્કૂલની અંદર ગામના લોકો, આજુબાજુના લોકો, આજુબાજુની શાળાના પ્રિન્સિપાલો, શિક્ષકો ભાગ લે અને આ શાળાને માટે ખૂબ જ અગત્યનું કામ કરે એવી મારી આશા છે.
આજે જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિ સંચાલિત પારડી પ્રાથમિક શાળાનું જે ભવ્ય મકાન બન્યું છે એ સીતાંજલિ ફાઉન્ડેશનના સહયોગથી અમને આ સરસ મજાનું મકાન મળ્યું છે. આ મકાન પહેલાં જૂનું હતું અને એમાં અમને ખૂબ સંકળાશ પડતી હતી. પૂરતા વર્ગખંડ નહીં હતા, વર્ગખંડ હતા પણ નાના હતા, પૂરતું મેદાન નહીં હતું. તેથી અમને ઇતર પ્રવૃત્તિ માટે ઘણી બધી અગવડ પડતી હતી. અને અમારા ગામના મુખ્ય દાતા એવા સ્વર્ગસ્થ નાનુ કાકા, નાનુભાઈ ખુશાલભાઈ પટેલ એ જહેમત ઉઠાવી કે આપણે આ શાળાનું મકાન જે છે ઘણું જર્જરિત થઈ ગયું છે અને એને આપણે નવું મકાન બનાવવાની તાતી જરૂરિયાત છે. તો એના માટે સૌપ્રથમ તો અમારી પાસે એટલી જમીન ઉપલબ્ધ નહીં હતી, પણ ગામના જ બાજુના જે દાતાશ્રીઓ છે, અમારા જમીનના દાતાશ્રીઓને નાનુ કાકાએ વાત કરી, સ્વર્ગસ્થ નાનુ કાકાએ, અને એમને માની લીધું કે નહીં, શાળાને ખરેખર જમીનની જરૂર છે અને શાળાની જે જમીન જે છે એ ઓછી પડતી છે. તેથી અમારા નલિનભાઈ અને એમનું ફેમિલી, એમણે ભવનભાઈ કેશવભાઈનું ફેમિલી, નલિનભાઈ નાગરભાઈ પટેલનું ફેમિલી, તો એમણે અમને સરસ મજાની જમીન દાનમાં આપી અને આ શાળા મકાનના નિર્માણ માટે પણ એમના દ્વારા દાન મળ્યું છે. એ ઉપરાંત ગામના ઘણા બધા વિદેશમાં રહેતા જે ગામના વતનીઓ છે એ હાલમાં વિદેશમાં વસવાટ કરે છે, એવા અસંખ્ય દાતાશ્રીઓની યાદી અમારા હોલમાં લાગેલી છે. તમામ દાતાશ્રીનું નામ અત્રે હું કહી શકું તેમ નથી, પરંતુ એ સર્વે દાતાના સહયોગથી આ સીતાંજલિ ફાઉન્ડેશનને સહયોગ મળ્યો છે અને એમના થકી આ સરસ મજાનું ભવ્ય મકાન નિર્માણ થયું છે. તેથી અમને ખૂબ સરસ સુવિધા સજ્જ, ખૂબ મજબૂત આ શાળાનું મકાન મળ્યું છે. તેથી સર્વ દાતાશ્રીનો હું અત્રે આભાર વ્યક્ત કરું છું.
સમાચારો સમાપ્ત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો પર. ગૌ હત્યાનો ઇનકાર કરનારા આદિવાસી યુવકનું સારવાર દરમિયાન થયેલ મોત. નવસારીમાં નારી શક્તિ મેળાનું થયેલું આયોજન. સી આર પાટીલના હસ્તે સખી મંડળની બહેનોનું થયેલું અભિવાદન. નવસારી મહાનગરપાલિકા દ્વારા યોજાયેલો શરદ મહોત્સવ. બાળકો અને વડીલોએ દેશી રમતોની માણેલી મજા. વિદેશમાં રહીને માદરે વતનનું ઋણ અદા કરતા એનઆરઆઈઓ. પારડી પ્રાથમિક શાળાના નવીન મકાનનું થયેલું લોકાર્પણ. તો આ હતા આજના સમાચારો. બન્યા રહો અમારી સાથે અને જોતા રહો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ એન સેવન. નમસ્કાર.